ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે પૃથ્વીના દહેજમાં મોટી દુર્ઘટના જીએફએલ કંપનીમાં ગેસ લેખે થતા ચાર લોકોના મોત ભરૂચના દહેજમાં એક મોટી દુર્ઘટના સર્જાય છે જીએફએલ કંપનીમાં ગેસ લીકેજ થતા ચાર લોકોના મોત થયા છે બનાવની જાણ થતા જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો તો રે બધું તપાસ હાથ ધરી હતી દહેજના જીએફએલ કંપનીના સીએમએસ પ્લાન્ટમાં ગેસ ગર્તની ઘટના ગટી કે જેમાં ચાર મજૂરોના મોત થયા છે મૃતમી માહિતી અનુસાર વાલ્વલી કેજ થતા ગેસ લીકેજ થયો હતો બાદમાં કામદારોને તાત્કાલિક સારવાર અથે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા કે જે સારવાર દરમિયાન તેમનું મોત થયા હતા બનાવની જાણ ताज एसडीएम अनिदयज मरीन पुलिस अधिकारियों सिविल हॉस्पिटल ખાતે પહોંચ્યા હતા एसडीएम એ યોગ્ય તપાસ અને વર્તન માટે સૂચનાઓ આપી છે જીએફએલ કંપની મૃત્યુગુના પરિવાર જીन्होंने 25 લાખ રૂપિયા વર્તની જાહેરાત કરી હતી યાકુ પટેલ ભરૂચ તાજેતરમાં ચાર લોકો કે મોત ہوئی અને એડમિનિસ્ટ્રેશન ભી યહા પે હે पीएम કે લિયે યહા પે લાયા ગયા હે ચાર ચાર મે સે 3 લોગ આઉટ સ્ટેટ કે થે ઓર એક ઓપરેટર થા જો ગુજરાત સે થા तो उसकी प्रोसेस पूरी चल रही है कंपनी साथ में है फैमिली भी साथ में है और हम आगे की प्रोसेस कर रहे हैं थैंक यू एक मिनट नाम दिग्विजय परमा हूं जीपी कंपनी में मुझे यह मेंचारी तरीके से परिचय भजवाऊ छू कई तरह की भावना आपके फुर्सत बना होता सर इस बारे में अंदर कंपनी कर्मचारी काम कॉन्ट्रैक्ट में कामदार हूं हमें पूरी तमाम लागती हुई अथॉरिटी ने सरलता से इंफॉर्मेशन આપી है इन तपास માટે એમને પૂરો સહયોગ આપવાનું બેટી ઘરેથી કામ ચાલે છે અમારી પણ तपास ઇન્ટર્નલ ચાલે છે કે આ કઈક ના થયું છે વધુમાં compensation ની વાત છે કે આ ચાર મતકના પરિવારો છે અને અત્યારે અમે 25 લાખની ઓફર નક્કી કરી છે પણ મેડમે કીધું કે એ પ્રમાણેને ચર્ચા વિચારણા કરીને ઇનફર બને એટલું અમે એ લોકોના પરિવારને સારો મને એ ટુ કંપની સરનેમ પુરુકારી સોનેટ કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ દુઃખ છે અને એ લોકોએ પગ ભર કરવા માટે પૂરેપૂર પ્રયત્ન સંપર્ક કર્યો છે સર આ કયા પ્રાંતમાં બનેલો આ સીએમસીએમએસ પ્લાન્ટ ને ડિટેલ ફો પાઇપમાંથી ગેસ લીક થઈ તે તમારે કો ગ્રામ છે દેકે ના આવો ઓ ટેકનિકલ ડિટેલ મને નથી પણ એક્સેલ વેપર એક તો મને યાદ છે જે અત્યારે એમ કે અમે રાતથી આમ પાછળ જ હતા પ્લાન્ટમાં જે ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને મેડમ દીધું છે અમે ગવર્નમેન્ટ સમય એને પબ્લિશ કરીશું આપની સમક્ષ ઘટના બની ત્યારે કેટલા કર્મચારી